માધો નામનો ખેડૂત રહેમતનગરમાં રહેતો હતો. તેની પાસે ઘણા ખેતરો હતા, પરંતુ તેમનું ખેતર ડુંગરાળ વિસ્તારમાં હોવાથી ત્યાં સિંચાઈ માટે નદીનું પાણી પહોંચતું ન હતું, જેના કારણે તેને વરસાદ પર નિર્ભર રહેવું પડ્યું. ક્યારેક વરસાદના અભાવે તેના ખેતરોમાં પાક સુકાઈ જતો. માધો વારંવાર તેના ખેતરો વેચીને ક્યાંક વધુ સારા અને ફળદ્રુપ ખેતરો ખરીદવાનું વિચારતો હતો, પરંતુ કોઈ તેમના ખેતરોના સારા ભાવ આપતા ન હતા. એક દિવસ માધો પોતાના ખેતરો જોઈને ઘરે પરત ફરી રહ્યો હતો. રસ્તામાં તેણે એક વામનને ખેતરમાં ખોદતો જોયો. તેણે વામનને પૂછ્યું, કેમ ભાઈ, તમે અહીં કેમ ખોદકામ કરો છો? વામન ખૂબ જ હોશિયાર હતો. તેણે એક પોટલીમાં કેટલાક કાંકરા નાખ્યા અને તેમાં સોનાનો સિક્કો નાખ્યો. ખેડૂતને તે પોટલું બતાવવા વામન બોલ્યો, આ આખા ખેતરમાં આવા ઘણા પોટલા છે. ખેડૂતને લોભ થઈ ગયો. તેણે વામનને કહ્યું, હવે મને આ રહસ્યની જાણ થઈ ગઈ છે. હું પણ આ ખજાનાનો હકદાર છું. વામન બોલ્યો, હા, કેમ નહીં? કોઈ ત્રીજી વ્યક્તિ આવે તે પહેલાં અમે બંને આખું ખેતર ખેડીએ અને સિક્કાઓનું પોટલું કાઢી લઈએ. વામન અને ખેડૂતે સાથે મળીને આખું ખેતર ખેડ્યું, પરંતુ તેઓને કંઈ મળ્યું ન હતું. ખરેખર વામન ખૂબ જ આળસુ હતો. તે પોતાનું કામ એકલા કરવા માંગતો ન હતો. ખેડૂત બુદ્ધિશાળી અને હોશિયાર હતો. તે વામનની બધી ચતુરાઈ સમજી ગયો. તેણે વામનને કહ્યું, તારી ભૂલની ભરપાઈ કરવા તારે થોડી સજા ભોગવવી પડશે. આગામી બે વર્ષ સુધી તમારા ખેતરમાં જે કંઈ વાવશે તેમાંથી અડધો ભાગ મારો રહેશે. વામન બોલ્યો, હું સંમત છું, પરંતુ જમીન ઉપર જે ઉગે છે એ મારું હશે અને જમીનની નીચે જે ઉગે છે એ તમારું હશે. ખેડૂત તેની સાથે સંમત થયો. તેણે કહ્યું, પણ હું પાક ઉગાડીશ. વામન ખૂબ આળસુ હતો. તેણે હા પાડી. ખેડૂતે આગામી બે વર્ષ સુધી બટાકા, ગાજર અને મગફળી જેવા ભૂગર્ભ પાકનું વાવેતર કર્યું. લણણી પછી વામનને માત્ર પાંદડા જ મળ્યા, જ્યારે ખેડૂતને સારો પાક મળ્યો. આ રીતે ખેડૂતે વામનને પાઠ ભણાવ્યો. લોભ અને આળસને કારણે વામન નકામો બની ગયો. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.